હવે સમાચાર વિગતવાર. અંકલેશ્વર એન.સી.ટી ના ઓડિટ માટે સી.એ.જી ના ટીમના ધામા નાખ્યા હતા. સી.એ.જી અને સીટીની ટીમ દ્વારા અંકલેશ્વર પાનોલી જીઆઈડીસીમાં એન.સી.ટી ના મેમ્બર સભ્યોને ત્યાં સ્થળ ઓડિટ કરી સેમ્પલ પણ લીધા હતા. ચાર વર્ષ બાદ આવેલ સી.એ.જી ની ટીમે ઉચ્ચ અધિકારી જાતે જ ઓડિટ માટે સ્થળ ઓડિટ કરી ડેટા મેળવ્યા હતા.
કેગ દ્વારા અચાનક આજ રોજ અંકલેશ્વરની એન.સી.ટી ખાતે ચાર વર્ષ બાદ પુનઃ ઓડિટ માટે આવી પહોંચી હતી. પ્રતિ ચાર વર્ષ બાદ કરવામાં આવતા ઓડિટમાં કેગના ચીફ જાડેજા સહિત પાંચ સભ્યોની ટીમ દ્વારા અંકલેશ્વર અને પાનોલી ખાતે એન.સી.ટીની ટીમ સાથે મેમ્બર સભ્યોની કંપની અને common effluent plant pumping station ખાતે પહોંચી હતી, જ્યાંથી સેમ્પલ કલેક્ટ કર્યા હતા. તેમજ ત્યાં લાગેલા મીટરો કામ કરે છે કે કેમ તેની ચકાસણી કરી હતી. તેમજ એન.સી.ટીની કામગીરી અંગેની ઓડિટ કરી ડેટા મેળવ્યા હતા. એન.સી.ટીની કામગીરીના ઓડિટ માટે આવેલ ટીમ દ્વારા વિવિધ ઉદ્યોગોની વિઝિટ કરી હતી, જેને લઈને કેગની ગાંધીનગર અમદાવાદની ટીમની એસેટમાં વિઝિટને લઈને અનેક ચર્ચા શરૂ થઈ હતી. આ અંગે ચીફ ઓપરેશન હેડ ઉમેશ ચૌહાણે જણાવ્યું હતું કે આ એન.સી.ટીનું જનરલ ઓડિટનો એક ભાગ છે. ચાર વર્ષ બાદ ઓડિટ હેઠળ ટીમ આવી હતી અને એન.સી.ટીના મેમ્બર સભ્યો તથા ત્યાં વિઝિટ કરી એન.સી.ટીની કામગીરી અંગે ચકાસણી કરી.